માલપુર તાલુકાના જયમા ખોડલ સેવા ટ્રસ્ટ દ્વારા આજે ખોડિયાર જયંતીના દિવસે ખોડિયાર જન્મોત્સવ બે હજાર ચોવીસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમમાં ખોડલધામ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેઓનું ગ્રામજનો દ્વારા ખાસ સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, GUJARAT રાજ્ય પંચાયત પરિષદના નયના પટેલ, સંતરામ મંદિર કરમસદના મોરારીદાસ મહારાજ, પટેલ જ્વેલર્સના મગનભાઈ એન પટેલ, દેવરાજ ધામના મહંત ધનગીરી મહારાજ, બહાદુરગીરી મહારાજ ઉપસ્થિત હતા. ખોડલધામ કાગવડના ચેરમેન નરેશ પટેલે અયોધ્યામાં રામ મંદિર અને દેશમાં સનાતન ધર્મ એક ટુરિઝમ તરીકે વિકસી રહ્યું છે એ આનંદની વાત છે એમ જણાવ્યું હતું. સાથે જ આગામી લોકસભાની ચૂંટણીમાં તેઓએ જણાવ્યું હતું કે હું કાયમી સેવા કાર્યમાં જોડાયો છું અને આજીવન સેવા કાર્ય જ કરીશ. ક્યારેય ચૂંટણી નહીં લડું, પરંતુ જ્યારે જ્યારે સારા ઉમેદવારોને મારી જરૂર હશે તો ચોક્કસ મદદ કરીશ. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલ, ભીખીબેન પરમાર, તાલુકા પંચાયત પ્રમુખ ભાગ્યશ્રીબેન પંડ્યા, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ મહેશ ડી પટેલ, હિન્દુ યુવા વાહિની કાર્યકર શૈલેષભાઈ વાણંદ સહિત અગ્રણીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સફળ સંચાલન જયમા ખોડલ સેવા ટ્રસ્ટ પ્રમુખ ઈશ્વર કે પટેલ અને ટ્રસ્ટીઓ તેમજ પરસોડા ગામના યુવકો દ્વારા કરવામાં આવ્યું હતું. રાત્રે નિર્મળદાન ગઢવી અને લોકસાહિત્યકાર અશોક સુથારના ભવ્ય લોકડાયરાનું આયોજન પણ કરાયું હતું.
ખોડલ સેવા ટ્રસ્ટ દ્વારા મા ખોડલની પ્રાણ પ્રતિષ્ઠા આજે પૂર્ણ થઈ છે અને ખૂબ જ સારું મોટી જગ્યાની અંદર સેવાના કાર્યો કરવા હવે જવાના છે, ત્યારે આખી ટીમને લાખ લાખ અભિનંદન આપું છું અને જેટલી સર્વે સમાજની સેવા થાય એના માટે તત્પર એવી સૌને વિનંતી કરું છું.
આગામી સમયમાં લોકસભાનું ઇલેક્શન આવે છે, નરેશ પટેલને ક્યાંક કહેવામાં આવે ચૂંટણી લડવા માટે તો શું કહેશો?
નરેશભાઈ તો ચૂંટણી નહીં લડે, હવે સેવાના કાર્યોમાં લાગી ગયા છે એટલે જીવનભર ફક્ત સેવાનો જ કાર્યો રાખવાના છે. પણ જ્યાં જ્યાં જરૂર પડશે કોઈને સારા ઉમેદવારોને બેકિંગ કરવાનું ત્યાં જરૂરથી બેકિંગ કરશું.
ચોક્કસથી. બાકીના જે આપણા સમાજના લોકો છે એમને સનાતન ધર્મ માટે જ્યારે અયોધ્યામાં આટલું રામ મંદિર તૈયાર થયું, અહીંયા ખોડલ મંદિર તૈયાર થયું, ચારે બાજુ સનાતન વિકસ્યું છે, શું સલાહ આપશો?
ખૂબ જ આનંદની વાત છે, ગૌરવની વાત છે કે આજે ભારતની અંદર એક સનાતન ધર્મ અને ખાસ કરીને રામ મંદિરનું જે નિર્માણ થયું અને આમ જોવા જઈએ તો એક ધર્મનું ટુરિઝમ વધ્યું છે. લોકો ખૂબ મોટા મોટી રીતે અત્યારે ધર્મસ્થાનોએ જાય છે અને ખૂબ શ્રદ્ધાથી લોકો આમાં જોડાય છે, ત્યારે દરેક ભારતના સનાતન હિન્દુ ધર્મના ભાઈઓને અભિનંદન પાઠવું છું.
GDC NEWS સાથે આશીષ વાણંદ, અરવલ્લી.